ફળી ઓરિજિનલ ઓસ્કાર બેસનની બને છે.
જય હો.
તો મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ અત્યારે નવરાત્રિ બસ ટૂંક સમયમાં જ આવી રહી છે અને મિત્રો, આપણે નવરાત્રિ આવે અને સોળા ફળી અને જલેબી ખૂબ જ સાંભળતી હોય છે. તો આજે આપણે જોઈશું ગારિયાધાર શહેરના નવાગામ રોડ ઉપર આવેલ શંકરગીરી ફરસાણ, કે જ્યાં હાલ અત્યારે ગરમા ગરમ જલેબી અને સોળા ફળી બની રહી છે. તો આજે આપણે જોઈશું સોળા ફળી અને જલેબી જે બનાવી રહ્યા છે તેની અંદર કેટલી શુદ્ધતા વાપરવામાં આવે છે અને સોળા ફળી છે તે એટલી બધી સ્વાદિષ્ટ કેમ થાય છે, તેમજ ત્યાં કયા કયા પ્રકારના ફરસાણ વેચાઈ રહ્યા છે તે તમામ પ્રકારની જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ.
આવી રહેલી નવરાત્રિ અને પ્રારંભમાં બની રહેલી નત નવી આઈટમો ચોળાફળી અને જલેબી હતી. અમે શરૂઆત કરી છે ચોળાફળી અને જલેબી.
આ સોળા ફળી શેની બનાવવામાં આવતી? તો પહેલા
ચોળાફળી ઓરિજિનલ ઓસ્કાર બેસનની બને છે અને શુદ્ધ સારી સારી ક્વોલિટી બનાવવાથી લોકોને સારો સ્વાદ મળે અને એને કેવું ન પડે કે તમે લઈ જાઓ. એક ફેરું ચાખે એટલે એને અચૂક શંકરગીરી ફરસાણમાં આવવું જ પડે.
અને આ જે આ તમે જે સોળા ફળી તમે જે ફૂલેલી છે એનું શું કારણ?
હા, એનું કારણ એ કે સારી ક્વોલિટી વાપરવાથી સામું સામું દેખાય જ છે કે સારી ક્વોલિટી હોય. ઓલી રાતી હોય તો મેંદો ભેળવેલો હોય, ક્વોલિટી ભંગ થતો હોય, કડસી લાગતી હોય. આ દૂધમાં લોટ બાંધ્યો હોય એવા ટેસ્ટમાં બનતી હોય તો ઓસ્કાર બેસન એક જ. આપણે વીક એકે બેસન વાપરતા નથી, બરાબર. ત્યાર પછી જલેબી જોઈ શકો છો, જલેબી જોઈ શકો છો કે નાના બાળકને એક ગોળની કાંકરી આપી દે તો દસ બાકીઓ બેઠી હોય.
આપણે જલેબી, આ જલેબીની થોડીક સમજાવો.
જલેબીનો થાળો ભર્યો છે, એક બાકી નથી, બરાબર છે. આ કોઈ કોઈને ઉડાડતું નથી. એટલે શુદ્ધતા સારી હોય તો લોકોને ખરીદી કરવામાં આવવામાં મજા આવે. અને અમારે અમારા નામની કોઈ જરૂર નથી. અમે શંકરગીરી બાપુના વાણમાં બેઠા છીએ કે આજે એના નામથી અમે તરી રહ્યા છીએ અને લોકોને અમારે કહેવું નથી પડતું. દશેરામાં અનહદ બારા ઘરાક આવ્યા હોય અને અમારે અમારી ક્વોલિટીને કોઈ ફેમસ કરવી અને વિડીયો બનાવવો એવું નથી. લોકોને અમારી અને શંકરગીરી બાપુના નામની ક્વોલિટીની ખબર છે ક્યાં સારું મળે છે અને લોકો અમારી ઇજ્જત કરે છે. વાલમરામ બાપાની જે કોઈ પણ પ્રચાર, કોઈ પણ કોઈ પણ પ્રચાર પાપડીથી માંડી અને કોઈ પણ ઓર્ડર મુજબ બનાવવામાં આવે છે.
આ કોઈ પણ
સ્ટોક રાખવાથી કોઈ ફાયદો નથી. માર્કેટ બજાર ડેમ હોય તો વસ્તુ પડી રહે અને પડી રહે અને કોઈના લોકોને ફરિયાદ આવે તો શંકરગીરી બાપુના નામ ઉપર બદનામી થાય એવો આ અને ઓર્ડર ઉપર કોઈ પણ વસ્તુ જે હોય એ બનાવે તાજે તાજે લાઈવ બનતી હોય અને ઓર્ડરને સારી રીતમાં આવકારવાનો, બીજી ફેરું લોકો આપણા સુધી પહોંચે એવી ભાવના રાખવાની, બાપુના નામની બદનામી ન થાય એવા ભાવથી જ ક્વોલિટી સારી આપવાની.
એટલે ઓર્ડર ઉપર તાજી તાજી જ બનાવે.